સુરતમાં ગણેશ ઉત્સવના તહેવારની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય તેમ ખટોદરા પોલીસ મતક વિસ્તારમાં ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા બેઠક યોજાઈ હતી. સુરતમાં આગામી સમયમાં ગણેશ ઉત્સવનું આયોજન કરનાર છે ત્યારે ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ અને સુરત પોલીસ દ્વારા અત્યારથી જ કામગીરી શરૂ કરી દેવાઈ છે ત્યારે સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ખટોદરા પોલીસ મથકની હદમાલ થાણ ખાતે ગણેશ ઉત્સવ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં પોલીસ અધિકારીઓ સહિત ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો અને ગણેશ આયોજકો હાજર રહ્યા હતા જ્યાં ગણેશ આયોજકોને માર્ગદર્શન અપાયું હતું વડોદરા પોલીસ સ્ટેશન તેમજ અલથાણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે ગણપતિ સ્થાપના થનાર છે તે ગણપતિ માટે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા અને વડોદરા તેમજ અલથાણ પોલીસ દ્વારા એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જે મિટિંગમાં આગામી તારીખ સાત નવ બે હજાર સત્યાવીસના રોજ ગણપતિની સ્થાપના થનાર છે તથા સત્તર સાત બે હજાર ચોવીસમાં જે ગણપતિનું વિસર્જન થનાર છે તે બાબતે પૂર્વ તૈયારી અને તેના ભાગરૂપે કોઈપણ પ્રકારના કોમ્યુનિકેશન થાય સારી રીતે થાય તે માટેની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક મિટિંગ કરવામાં આવી હતી જેમાં કોર્પોરેટરશ્રીઓ ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો તો તા ફટોદરા સ્થાન ના પોલીસ કર્મચારીઓ તથા અધિકારીઓ હાજર રહેલ છે અને તમામ આયોજક સાથે શાંતિપૂર્ણ મીટિંગ કરવામાં આવી છે તૈયારી છે જિનમે ઘર પંડલ મે સીસીટીવી કેમેરા લગેગા હર સ્ટ્રક્ચર સર્ટિફિકેટ સ્ટેબિલિટી લિયા જાયેગા ઇલેક્ટ્રિસિટી સર્ટિફિકેટ લિયા જાયેગા ઓર જો ભી લોગ આને વાલે હૈ ઉનકા એન્ટ્રી એક્ઝિટ ઓર ફાયર સિસ્ટમ ક્યા હે વો ભી પ્રશાસન કી તરફ સે દેખા જાયેગા જહા જહા કુછ ભી કમી હે ઉસકો અચ્છે સે અચ્છા બઢિયા કરને કે લિયે પોલીસ પ્રશાસન તરફ તૈયારી રહી મારું નામ વિરલ ગોડીવાલા હું સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ વાઇસ પ્રેસિડન્ટ છું અને આજે જે મિટિંગ રાખી હતી તે આપણે ખટોદરા અને વિસુના જે ગણેશ આયોજક છે તેની આજે મિટિંગ રાખી હતી આગામી કાર્યક્રમની ચર્ચા વિચારણા અને એના માટે આ મિટિંગ રાખી હતી અને મીટિંગ ખૂબ જ સરસ ગઈ છે અને खूब सारी शांतिपूर्ण वातावरण में आ मीटिंग गई है समिति की तैयारी तो तीन महीने से शुरू हो जाती है और हर संडे